નવી દિલ્હીમાં ભારતીય સાંસ્કૃતિક સંબંધ પરિષદ અને દિલ્હી વિકાસ પ્રાધિકરણ દ્વારા સંયુક્ત રીતે દસમો ભારત આંતરરાષ્ટ્રીય નૃત્ય અને સંગીત મહોત્સવ બાન્સેરા પાર્ક ખાતે યોજાયો હતો. આ મહોત્સવે વૈશ્વિક અને ભારતીય કળાત્મક પરંપરાઓનો સુમેળ દર્શાવ્યો, જે દિલ્હીને સાંસ્કૃતિક અને રાજદ્વારી કેન્દ્ર તરીકે મજબૂત બનાવે છે. આ પ્રસંગે રશિયા, મંગોલિયા, રવાન્ડા અને ભારતના કલાકારોએ વિશિષ્ટ પ્રદર્શન આપ્યું, જેમાં પ્રખ્યાત કોરિયોગ્રાફર રાણી ખાનમે વિશેષ કોરિયોગ્રાફી કરી હતી. આ પ્રદર્શનોએ વસુધૈવ કુટુંબકમની ભાવનાને પ્રતિબિંબિત કરી, જે વિશ્વને એક પરિવાર તરીકે માનવાની ભારતીય દૃષ્ટિ છે. કાર્યક્રમમાં વિદેશ મંત્રી એસ જયશંકર, દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વિનય કુમાર સક્સેના અને રશિયા, મંગોલિયા અને રવાન્ડાના રાજદૂતોએ હાજરી આપી હતી. બાન્સેરા પાર્ક, જે યમુના નદીના કિનારે સ્થિત છે, આ કાર્યક્રમ માટે એક સુંદર પરિસર પૂરું પાડ્યું, જે કળા અને સંસ્કૃતિના વૈવિધ્યને ઉજાગર કરે છે. ડીડીએ અને આઈસીસીની આ સહયોગી પહેલાએ યમુના નદીના પરિસરનું પુનરુત્થાન કરીને તેને એક હરિયાળું શહેરી ઓએસિસમાં રૂપાંતરિત કર્યું છે, જે હવે સાંસ્કૃતિક કાર્યક્રમો અને સમુદાયની જોડાણ માટે એક કેન્દ્ર તરીકે કાર્ય કરે છે. આ પ્રયાસો દ્વારા દિલ્હી શહેરમાં કળા અને સંસ્કૃતિના આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે.